નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ફક્ત બે બટેટામાંથી સમોસા કચોરી ભુલાવી દે તેવો ખૂબ જ સ્વાદિષ્ટ નવો નાસ્તો, એ પણ ખૂબ જ ઓછા તેલમાં અને ખૂબ જ ઓછા સમયમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ એક કપ રવો, સાથે તેમાં ઉમેરીશું અડધો કપ દહીં. તો અહીંયા મેં ખાટું દહીંનો ઉપયોગ કર્યો છે. સાથે તેમાં ઉમેરીશું અડધો કપ પાણી અને હવે એકવાર મિક્સ કરી દઈએ. તો ખૂબ જ ઓછા તેલમાં બનતો આ નાસ્તો નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. હવે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ. તો મરચું તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. સાથે અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. તો આજે જે આપણે નાસ્તો બનાવવાના છે એ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે તેમાં ઉમેરીશું બે ખમણેલા બટેટા અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે અને તેને આ રીતે ખમણી લીધા છે. તો મિશ્રણ તૈયાર છે. હવે તેને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. તો દસ મિનિટ જેવી થઈ ગઈ છે અને મિશ્રણ પણ સેટ થઈ ગયું છે. હવે આપણે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન ઈનો, સાથે એક ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે આપણે ટેસ્ટી નાસ્તો બનાવી લઈએ. તો તડકા પેનમાં ઉમેરીશું એક ટીસ્પૂન તેલ, સાથે થોડી રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. હવે રાઈ ફૂટવા લાગે એટલે તેમાં ઉમેરીશું થોડા સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાન. હવે તેમાં એક કડછી જેટલું બેટર ઉમેરી દઈએ અને હવે લો ફ્લેમ પર કૂક થવા દઈએ એક મિનિટ જેવું. તો ઉપરની લેયર ડ્રાય થઈ ગઈ છે. હવે તેને સાઈડ ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ એક મિનિટ જેવું કૂક કરી લઈએ. તો આ રીતે આપણે બધા જ નાસ્તાને બનાવી લઈશું.
તો તૈયાર છે ગરમા ગરમ ટેસ્ટી એવો નાસ્તો. હવે તેને સર્વ કરી લઈએ. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. ખૂબ જ સરસ નાસ્તો બન્યો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.